નમસ્કાર મિત્રો, શું તમે બુક લવર છો? પુસ્તક વાંચવાના ખૂબ જ શોખીન છો? તમને બુક જોઈએ છે તે શોધતા મળતી નથી? તો ચાલો હું તમને લઈ જાઉં છું એક એવી જગ્યાએ કે જ્યાં તમને ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ સાહિત્યમાં અવનવી વેરાયટીવાળા પુસ્તકો જોવા મળશે. મિત્રો, આપણા જ મહેસાણામાં આવેલા રાધનપુર રોડ ઉપર શ્રી કાશી વિશ્વનાથ મંદિરની પાછળની બાજુમાં અવસર પ્લાઝાની સામે મારા મિત્ર મહેશનો બુક સ્ટોલ આવેલો છે. બુકના કલેક્શનની વાત કરું તો સુપ્રસિદ્ધ ઓથર એવા કાજલ ઓઝા વૈદ્ય, ઝવેરચંદ મેઘાણી, ઓશો, અમીશ, નિમિત્ત ઓઝા, આ બધા ઓથરોનું સુપ્રસિદ્ધ કલેક્શન છે તથા ધાર્મિક પુસ્તકો, નોવેલો, વાર્તા સંગ્રહો અને ઇન્સ્પિરેશનલ બુક પણ અહીંયા જોવા મળી રહે છે. હિન્દી સાહિત્યમાં પણ અઢળક ભંડાર છે. અહીંયા ઇંગ્લિશ બુકનું પણ સારું એવું કલેક્શન છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી બધી પુસ્તકો અહીંયા લાગેલી છે. વિવિધ પ્રકારની ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશમાં ખૂબ જ મોટું કલેક્શન તમને અહીંયા જોવા મળી રહેવાનું છે.
દોસ્તો, તમને જણાવી દઉં કે મહેશે 2022માં જ્યારે આપણે રાધનપુર રોડ ઉપર પેલો બુકનો ફેર લાગેલો હતો ને, ત્યારે એક નોકરી ચાલુ કરી હતી અને આજે છેલ્લા 3-4 વર્ષથી એ ચોપડીની અહીંયા ધંધો કરી રહ્યો છે. ખાલી 8 ટેબલથી શરૂઆત કરી હતી અને અત્યારે 23 ટેબલ લગાવી દીધા છે ભાઈએ. શું મહેશભાઈ, મજામાં?
એકદમ મજામાં.
હવે મને જણાવો કે તમે છેલ્લા કેટલા ટાઈમથી ચોપડીનો ધંધો કરો છો અહીંયા?
હું 2022માં આવ્યો હતો મહેસાણામાં.
બરાબર.
ત્યાંથી આપણે પોતાનું ચાલુ કરેલું છે.
પોતાનું ચાલુ કર્યું.
મહેશભાઈ, જરા ડિસ્કાઉન્ટ વિશે પણ કહો.
ગુજરાતીમાં 10% ડિસ્કાઉન્ટ છે, ઇંગ્લિશમાં 50% ડિસ્કાઉન્ટ છે, હિન્દીમાં 20% ડિસ્કાઉન્ટ છે.
બરાબર. મિત્રો, તમને અહીંયા કોઈ ચોપડી ગમતી હોય અથવા તો તમે કોઈ ચોપડી ઓનલાઈન જોયેલી હોય અને તમારે એમને મંગાવવી હોય તો મહેશભાઈ આપણા તમને એ ચોપડીને મંગાવી આપશે અને સાથે તમને ડિસ્કાઉન્ટ પણ આપશે. મહેશભાઈ આપણા ફૂલ ટાઈમ અહીંયા ચોપડીઓને આપી રહ્યા છે. લગભગ સવારે 9 વાગે આવી જાય છે અને બપોરે જમવા માટે ઘરે જાય છે. ત્યારબાદ સાંજે 3 વાગે આવે છે અને છેક રાત્રે 9-10 વાગ્યા સુધી અહીંયા રોકાય છે. તમે કોઈ પણ ટાઈમે આવી શકો છો, મહેશભાઈ જોડે વાત કરી શકો છો અને તમારી મનપસંદ ચોપડીને ખરીદી શકો છો. જો તમને કોઈ ચોપડી ગમતી હોય અને મંગાવવી હોય તો મહેશભાઈને આ જે નંબર આપેલો છે એ નંબર પર કોન્ટેક્ટ કરીને બુક મંગાવી શકો છો અને એમની પાસેથી લઈ શકો છો. તમને લોકેશનની વાત કરું તો લોકેશન આપણે કાશી વિશ્વનાથ મંદિરની પાછળ અવસર પ્લાઝા જે આવેલું છે એની બિલકુલ સામેની સાઈડ આ ચોપડીનો આપણે સ્ટોલ લાગેલો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.